ભારતીય સંસ્કૃતિમાં નાગને દેવનો દરજ્જો આપવામાં આવ્યો છે અને નાગપંચમીના દિવસે શ્રદ્ધાળુઓ નાગદેવનું પૂજન કરે છે. હિંમતનગરના નવા ગામમાં રહેતા નિકુંજભાઈ લોકોને સાપ વિશે માહિતી આપે છે. તેઓ લોકોને જણાવે છે કે કેવા પ્રકારના સાપ ઝેરી હોય છે અને કયા સાપ નુકસાન નથી પહોંચાડતા.
ઘણા લોકો નાગને દૂધ પીવડાવવા માટે ખોટી રીતના પૈસા ઉઘરાવતા હોય છે. હકીકતમાં નાગ દૂધ પીતો હોતો નથી, એ માંસાહારી જીવ છે. એ જીવજંતુઓ, ઉંદર, દેડકા, કાચંડા વગેરે જીવજંતુઓ ખાઈને પોતાનું પોષણ કરતો હોય છે.
સર્પવિદોનું કહેવું છે કે મદારીઓ નાગને દૂધ પીવડાવવાના બહાને લોકો પાસેથી રૂપિયા પડાવે છે, પણ હકીકતમાં સાપ દૂધ પીતા જ નથી. તેમજ સાપ ખેતરમાં પાકને નુકસાન કરતા જીવોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તેથી સાપ અને નાગ એ ખેડૂતોના મિત્રો ગણાય છે.
તો હકીકતમાં સાપ દૂધ પીતા જ નથી હોતા. એ મદારીઓ સાપને પકડીને એના મોઢામાંથી ઝેર કાઢી નાખે છે અને ઝેર કાઢ્યા પછી સાપ દોઢ મહિનો જ જીવી શકે છે. તો આ પ્રમાણે એ કરીને એક અત્યાચાર કરે છે અને સાપનું મૃત્યુ થાય છે.
ક્યારેક ઝેરી સાપ જો કોઈ વ્યક્તિને ડંસ મારી દે તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. ત્યારે હિંમતનગરના નિકુંજભાઈનું સાપ વિશેની માહિતી આપતું આ સેવા કાર્ય બિરદાવવા લાયક છે. Nilesh Sathvara, V T V, Himmatnagar.